નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા સંત વિનોબા ભાવેની જન્મજયંતીનિમિતે પુષ્પાંજલિનો કાર્યક્રમ યોજાયો. આચાર્ય વિનોબા ભાવેનો જન્મ 11મી સપ્ટેમ્બર 1895માં થયો. તેમના જન્મ સમયનું નામ વિનાયક નરહરિ ભાવે હતું અને તેમનો જન્મ ગાગોડ, મહારાષ્ટ્ર ખાતે થયો હતો અને એમણે ભારતના રાષ્ટ્રીય અધ્યાપક અને મહાત્મા ગાંધીના આધ્યાત્મિક ઉત્તરાધિકારી માનવામાં આવે છે અને તેમણે પોતાના જીવનના આખરી વર્ષો પુનર મહારાષ્ટ્ર ખાતેના આશ્રમમાં ગુજાર્યા હતા અને પ્રખર બુદ્ધિમત્તા અને મૂળગામી પ્રજ્ઞા, વિશાળ વાંચન તથા ઊંડો અભ્યાસ, અખંડ સેવાવ્રત અને કડક વૈરાગ્ય, અદ્વિતીય સાધુતા અને અનુકરણીય શુચિતા, વેદાંતીય વૃત્તિને સ્થિત પ્રજ્ઞતા, અદ્ભુત સ્મરણશક્તિ, દુર્દમ્ય ઈચ્છાશક્તિ અને સતત ઈશ્વર પરાયણતા, આજીવન તપશ્ચર્યા અને અભિજાત નગ્નતા, નિયમિતતા અને નિર્ભયતા આવા અનેક ગુણોથી વિભૂષિત વ્યક્તિ એટલે કે વિનોબા ભાવે. ફુલાબા ગારગોડ ગામમાં ઈસવીસન 1895માં સપ્ટેમ્બરની 11મી તારીખે એમનો જન્મ થયો અને પિતા નરહરી શંભુરાવ શોધક વૃત્તિવાળા, ઉદાર અને પશ્ચિમી શિક્ષણ અને વિજ્ઞાનના ચાહક હતા. માતા રૂકમિણીબાઈનો વિનોબાજી ઉપર ઊંડો પ્રભાવ હતો. બાળક વિનાયકે ગાગોડે શિક્ષણ લીધું. પિતાએ પછી તેમને અંગ્રેજી શિક્ષણ માટે વડોદરા બોલાવી લીધા અને અભ્યાસ ઉપરાંત વિનાયકે અહીં પુષ્કળ વાંચન કર્યું અને આ રીતે તેમણે ઇતિહાસ, તત્વજ્ઞાન, ગણિત અને ધર્મનો ઊંડો અભ્યાસ કર્યો.
આજ રોજ સંત વિનોબા ભાવેનો જન્મ થયો હતો. એમની જન્મજયંતિના ઉપલક્ષમાં અહીંયા પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. મહારાષ્ટ્રના ગાગોડેમાં એમનો જન્મ થયો હતો 1895માં અને ત્યારબાદ તેઓએ શિક્ષણ પણ ત્યાં આગળ મેળવ્યું હતું. દેશ સેવામાં એમની આખી જિંદગી એમણે વ્યતીત કરી અને દેશની સેવા કરી. ગાંધીજીના પદચિહ્નો ઉપર તેઓ આખી જિંદગી ચાલ્યા અને ભારતમાં ભૂદાનનું આંદોલન એમણે સૌથી મોટું ચલાવ્યું. આ આંદોલન એવું હતું કે જે જમીનદારો હતા, જેઓ વધારે જમીન હતી જેમની પાસે, એમની પાસેથી જમીન દાનમાં લઈ અને ગરીબો, વંચિતો અને જેમની પાસે જમીન ના હોય એમને અપાઈ ખેતી માટે થોડી થોડી જમીન અને બધાને સક્ષમ કરવાનો પ્રયાસ કર્યો. આ રીતે એમણે દેશમાં પોતાનું યોગદાન આપ્યું. ભારત રત્નના એવોર્ડથી એમને નવાજવામાં આવ્યા અને આજે એમની જન્મજયંતિના ઉપલક્ષમાં વડોદરા કોર્પોરેશન દ્વારા અહીંયા પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. દેશના આવા સપૂતને હું સત સત નમન કરું છું.